આમાં જો પાણી એટલું ઉપર ચીડું છે અને પ્લસ ઠાર છે, એટલે આ જીરું જો ફૂલ પાણીવાળું થઈ ગયું. આમ જો કેટલું પાણી ઉડે આમાં, એટલે આ પ્રમાણે છે. જો અત્યારે આટલું પાણી ચડી ગયું જીરા અંદર. કે જો અમુક અમુક છોડવા છે ને આપણે હુકાતા જઈએ. કપારિયામાં એક જીરાનો છોડવો નહીં. પાછો એનકા જો અહીંથી હમણાં આમાંય કાંઈ છોડવો છે નહીં જીરાનો. અને હાલો મિત્રો, જય માતાજીને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો કાલે આપણે 5:40 લગન પાવર રહ્યો હતો અને પાણી વાર્યું હતું, અને અત્યારે વાગી ગયા 8:30. મેં કરી નાખ્યું પાણી ચાલુ. 1-1.5 ટકાનું પાણી આવે છે અને અહીંયા પણ પાણી હાલે છે. અને આમાં જો આપણે પાણી નથી પાયું એટલે આમાં ખાલી જે ઠાર આજ આવ્યો ને એ જ બેઠો છે જો. એટલે આમાં એટલું બધું પાણી ઉપર સીડું નહીં, માત્ર જે ઠાર આવ્યું ને એ જ. અને આપણે પાણી પાયું એ જીરું તમને બતાવું જો અહીં પણ. તો આ જીરું આપણે રહ્યું ને પાણી પાયું હતું બરાબર. આમાં જો પાણી એટલું ઉપર ચીડું છે અને પ્લસ ઠાર છે, એટલે આ જીરું જો ફૂલ પાણીવાળું થઈ ગયું. આમ જો કેટલું પાણી ઉડે આમાં, એટલે આ પ્રમાણે છે. જો અત્યારે આટલું પાણી ચડી ગયું જીરા અંદર. અને આ આખા ખેતર અંદર જો જીરું ઝબકાય છે. એટલે જેમાં પાણી પાયું એમાં વધારે પાણી ઉપર ચીડું છે અને બાકી જેમાં નથી પાયું એમાં ખાલી માત્ર ઠાર જેટલું જ પાણી છે. ઠાર જે આવ્યું એ જ છે. અને આજે આપણે દવાનો છંટકાવ કરવાનો છે અને અત્યારે દોઢ આઢડી જેવું રહ્યું છે આ જીરા અંદર પાવાનું, એટલે પી જશે. પછી આપણે બીજા જીરાના ખેતરમાં પાણી વારવાનું છે. હવે જોયું જાય આપણે દવા છાંટવાનું થાય કે બીજા ખેતરમાં નાકા વારવાનું થાય. બાકી આપણે દવા નહીં છાંટવાનું થાય તો પાણી વારવાનું થાય છે, અને પાણી વારવાનું નહીં થાય તો દવા છાંટવાની થાય છે. બેમાંથી એક કામ કરવાનું થાય છે, કારણ કે અત્યારમાં ઠારે એટલે હજી દવા છાંટવાનું ચાલુ કરવાનું નહીં, એટલે 10 વાગ્યાની આજુબાજુ દવા છાંટવાનું ચાલુ કરવાનું થાય છે. તો તમે બ્લોગ જોતા રહીજો. તો હું તમને આખું ખેતર બતાવી દઉં. આપણે પી ગયું છે અને અત્યારે પાણી જો બીજા ખેતરમાં ચાલુ કરી નાખ્યું છે. તો જો આ રહ્યું એ આપણું આખું ખેતર છે, એ રહ્યું ને એ અત્યારે પી ગયું છે બરાબર. અને હવે આપણે ઓલું ધાબા જે પડ્યું છે એમાં પાણી ચાલુ કરવાનું છે. તો સવારમાં આપણે જ્યાં પાણી ચાલુ કર્યું હતું એ પડું પી ગયું છે. અને અત્યારે જો આ ખેતર અંદર પાણી ચાલુ કરી નાખ્યું છે. આપણી ધાબાવાળી ઓયડી છે એની પાછળના ભાગમાં જેમાં ખારી જમીન છે થોડીક, એટલે જીરું ન હોઈ ગયું, તો એમાં પાણી ચાલુ કરી નાખ્યું છે. અને પાણી જાય જો હું રે હું શેઠ આમાં શેડે. તો હાલો હવે જઈએ આપણે અહીંયા પાણીએ. તો હું વ્યાયો નાકે અને તમને જીરું બતાવી દઉં. અને જો આપણું પાણી અહીંયા પણ હાલે છે. આ સામાન્ય જો આ પબજીની ચારે ચાર સ્કોડ રખડે અંદર. અને આ પ્રમાણેનું જીરું છે આપણું આ ખેતર અંદર જો. અને આમાં અમુક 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 છોડવા છે ને મોત અને જિંદગી વચ્ચે ઝૂરી રહ્યા છે. હું તમને બતાવું જો આ ટાઈપના થઈ ગયા અમુક અમુક છોડવા.
આમાં જો આ રહ્યો એક, આ પ્રમાણે એને અમુક અમુક જો બળતા જાય, હા, ઓટોમેટિક હાવ એટલે હાવ. એટલે આ પ્રમાણેનું છે આમાં. બાકી તો અમુક અમુક છોડોમાં પ્રોબ્લેમ છે, બાકી તો જીરું આપણું છે ને સારું છે, જોઈ લો. બાકી પડવું થોડીક પાણીની તાણ પડી જાય, ખેંચ છે પાણામાં. જરા જરા યુરિયા ખાતર નાખ્યું છે આમાં થોડું થોડું આવું. અહીંયા આપણું પાણી ચાલુ છે અને અહીંયા જો દવા છાંટવાનું કામ ચાલુ આ પડામાં આપણા ત્રણ પપ્પા લે, એક બે અહીંયા આપણે ઠેઠા લઈ જવો, અહીંયા આપણે બે પપ્પા લે. તો હું તમને આખું ખેતર કહી દઉં ક્યાંથી છે. અને આપણે જો આ રેઢિયા ઢોરથી બચવા માટે આપણે ઝાટકો મારી દીધો હા, કારણ કે આ ખેતર રહ્યું ને હાવ ખુલ્લું છે. જો આને કહે ને ખુલ્લા ખેતર પીડા હિમણા. આ રહ્યા એ ખેતર જો જાહેર વાયા ચોમાસાના વારના, એટલે તેદું એમણે ખુલ્લા છે. બાકી ઓલપાનું ખેતર રહ્યું એમાંય કાંઈ વાયું નહીં. અને ડાયરેક્ટ માર્ગ આવે એટલે રેઢિયા ઢોરા ડાયરેક્ટ આપણે જીરા અંદર જ આવે, એના માટે જો ઝાટકો મારી દીધો છે. અને આપણું ખેતર તો જો આ ખૂણો રહ્યો અહીંયાથી છે સામે જો અહીંયા બાવરો દેખાય અહીંયા લગન, પછી આપણા ફેન્સિંગ રહી એ બાવરાને શેઠેથી લઈ અને છેક આપણી આ મેળી દેખાય અહીંયા સુધી છે, એટલે અહીંયા લગન છે. અને આપણા ખેતરમાં છે ને જીરું ઉગવાનું ચાલુ થયું ને ત્યારે ઓલું માવઠું આવ્યું હતું, એના લીધે ખારી હતી એટલામાં પાણી નહોતું સુકાણું, એટલે આમ થોડુંક જીરું નહીં ઉગ્યું. એ હું તમને હે ને ઇનકા હું જાઉં એટલે તમને બતાવી દઈશ કે ક્યાં ક્યાં જીરું ન ઉગ્યું. અને અડધામાં નિંદામણ થઈ ગયું છે અને અડધામાં બાકી છે. અને આજે મજૂર બીજા ખેતર અંદર નિંદામણ ચાલુ છે, અહીંયા નીંદે છે, તો એ તો છૂટી જાય છે એટલે એ નહીં બતાવે, કારણ કે 4 વાગે બધા મજૂર વહી જાય છે. હા, હવે 8, 8:30 આવે અને 4 વાગે બધા છૂટી જાય છે, એટલે એ તો નહીં દેખાડાય. બાકી આપણા ધોરી અંદર ખડ કેવું એ હું તમને બતાવી દઉં. આ તો જો સોયરો છે, મેં ધોર્યો, આ તો ધોર્યો સોરેલો છે. ઓછલ પાણી વાર્યું ત્યારે મેં સોયરો હતો, અને અત્યારે જો આ પ્રમાણેનું થઈ ગયું ખડ આમ, એટલે સોરતો જવું અને પાણી વારતો જવું. એટલે આ નિંદામણ કર્યું ને ત્યાર પછી આને પાયું જ નહીં. જોવા આ નિંદામણ કર્યું અને ત્યારથી પાયું જ નહીં. બાકી આ ચીયો રહ્યો, આ ચીયો જો આ પ્રમાણેનો આવે અને આપણે નીંદીને એટલે આ બટકી જાય ને એટલે બે દીમાંથી પાછો હતો ને એવો ને એવો થઈ જાય. આ બધું છે ને નીંદેલો ચીયો છે, એટલે પાછો છે ને તરત ને તરત મોટો થઈ જાય, સમજ્યા? એટલે આ ખડી પ્રમાણેનું આવે. જો આ બધું છે ને નીંદેલું છે, નિંદામણ કર્યું ને ત્યારે, એટલે આને ઉમેરવું જ પડે, પણ પડું આપણું કઠણ હોય એટલે આ ઉમેરાય નહીં, આ ખડ્યું નહીં. એટલે આ પ્રમાણેનું આનો થોડો પ્રોબ્લેમ રહે. બાકી જો અમુક અમુક છોડવા છે ને આપણા હુકાતા જાય.
જો આ જીરાનો છોડવો સૂકી ગયો છે. પછી એનકા જો આ રહ્યું એ થોડુંક માંદું પડી ગયું છે. એટલે કોક કોક છોડવા સુકાય એ આપણને પોહાય, પણ બાકી જો હુકારો એકદમ આવી જાય તો એ મેળ આવે નહીં, ને એમાં કાંઈ જીરું વધે નહીં, એવું છે બધું. 4:30 થઈ ગયા છે અને પાવર વહી ગયો છે. તો જો આપણો ડેડકો રહ્યો એ થઈ ગયો છે બંધ. અને હું તમને હે ને ખારી જમીન બતાવી દઉં, જેમાં હે ને જીરું એક દાણો ન ઉગ્યો. બાકી આનકા તો એ જ જીરું ઉગ્યું, પણ આમાં હે ને નિંદામણ ન કર્યું, કારણ કે નીંદવાનું ચાલુ હતું ત્યારે એટલું બધું દેખાતું નહોતું, અને અત્યારે તો એ જ જીરું થઈ ગયું છે. બાકી જો એટલામાં હે આ બે આઢડીમાંથી હમણાં હું કે જેમાં પાણી ભરાઈ ગયું હતું અને જીરું ઉગી ન ઉગ્યું જ્યારે જીરાનું ઉગવાનો ટેમ હતો ત્યારે. બીજું વાણ આપણે કેટલું ના પહેલું અને બીજું પાણી વાર્યું અને જીરું ઉગવાની તૈયારી હતી અને માથે હોય ઝાટકીને વરસાદ થયો એટલે આ બધે જો ભરી ગયું, ખદબદી ગયું, પાણીને ગારા થઈ ગયો તો નકરો. અને એના માટે એને જીરું ઉગી ન ઉગ્યું એના લીધે. એટલે જો આમાં આખા પારિયામાં એકેય જીરાને છોડવો નહીં. પાછો એનકા જો અહીંથી હમણાં આમાંય કાંઈ છોડવો છે નહીં જીરાનો. અને આ હે હુંરું, બાકી ઉપરથી હે, બાકી જો અહીંથી બધે હમણાં જીરું હે, હમણાં હુંરું હુંરું અને હે નહીં એટલામાં. અને અહીંયા પણ જો એક ખડ છે, અમે આને તમે આને કયું કયો, હું તો અમે આને કણીજરો કહી. જો આ પ્રમાણેનું ખડ આવે, જો આ પ્રમાણેનું, આને અમે એને કણીજરો કહી. બાકી લાગે કેવું જોઈ લ્યો, જબર દેખાય છે ને. આમાં જીરું છે નહીં એટલે ખડ રહી ગયું હોય, એટલે અમે આને કણીજરો કહી. આ બે આમ ઓનકા જો ઓનકા વધારે, ઓલા બગલા બેઠા અહીંયા પણ એટલામાં વધારે છે અને બાકી તો નહીં. આમ અડધું પડું તો આપણે નિંદામણ કરેલું છે અને અડધું નહીં નીંદું. અને જો આ ખારી જમીન છે એમાં કાંઈ જીરું છે નહીં, પણ આ જો આનકા ઉપર ઉપર ત્રણ ચાર સા છે એમાં કાંઈ જીરું તમને બતાવું. જો કેવું જબર જીરું છે આનકા, જો આ રહ્યું આ જીરું જબર અને જો મોટું ઘણું થઈ ગયું છે જો. તો આનકા જીરું સારું છે એવું. અને આમાં જો કાચી વરિયાળી બેહવાનું ચાલુ થઈ ગઈ આ જીરામાં. તો આમાં જો અમુક અમુક સા હે અહીં ત્રણ, જો 1 2 3 ને 4 5 સા હે એટલામાં હે. બાકીના એનકા જો આમાં હે કોક કોક જીરું 1 2 3 4 5 6 6 સા હે, છેક બે આઢડી વાર ને એટલામાં બહુ જીરું હે નહીં. આમ તો જોવા જઈએ તો હાવ હે જ નહીં જીરું. અને એનકા હે પણ નિંદામણ કરવાનું થોડુંક બાકી છે. ને આ પડું રહ્યું આપણી આ ધાબાવાળી ઓયડી છે એના પાછળના ભાગમાં છે. અને આખા ખેતરમાં જો આપણે ઝાટકું મારી દીધું છે, કારણ કે રેઢિયા ઢોર હેરાન હેરાન કરે છે. જો અહીંયા પણ ઝાટકાનું કનેક્શન છે, આ અહીંયાથી દાંટી દીધું, આ લાઈન બે વચ્ચે અહીંયા નળી છે એવી જાડી દાંટેલી સામેના ખેતરમાં એને એનકા.
ઝાટકો આવવા દીધો એને આપણો ઝાટકો આ ઓયડી અંદર રાખ્યો છે. ઓલો સોલરવાળો ઝાટકો નહીં, આપણે ઓછી ઇલેક્ટ્રિક ઝાટકો લીધો છે જે લાઇટ ઉપર ચાલુ થાય, કારણ કે ઓલો ઝાટકો છે ને આ જાય જગ્યાએ બાવરણીમાં અડે એટલે બેટરી ઉતારી નાખતો, એવો થોડો ઘણો પ્રોબ્લેમ રહેતો હતો. અને આ ખેતરમાં છે ને આપણે દવા છાંટી દીધી છે. આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. બ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાકી બધાને જય માતાજી.